કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
ચાલીસ વીઘાનું વાવેતર છે.
ચાલીસ વીઘાનું ફૂલે બુલબુલનું, બરોબર છે.
હા.
અને તમે આ લીધા હતા કઈ? Govind pansuriya khetini vatu તેમજ fule seeds વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે fule bulbul talની વિઝિટ કરવા માટે, અને તમે આ તલ જોઈ શકો છો કે હાઇટ ને બધું શું છે અને આપણે ક્યાં લોકેશનમાં છે. તો આપણે સૌ પ્રથમ પહેલાં ભાઈનો પરિચય લઈએ, ત્યાર પછી આગળ આપણે વાત કરીશું. તો સૌ પ્રથમ તમારું નામ આપજો જી. ઘણા ખેડૂત મિત્રોને થતું છે કે ભાઈ ક્યાં છે આમાં, તો બતાવો.
ના, નામ પટેલ પ્રકાશકુમાર રતિલાલભાઈ, ગામ નવલગઢ, ધાંગધ્રા તાલુકાનું, સુરેન્દ્રનગર જિલ્લાનું. આપણે આ બિયારણ જયેશભાઈ આગળથી લીધેલું છે. આ બિયારણમાં સુકારો ઓછો છે, બૈડવા હારા છે, તલનો છોડ લીલો રહે.
બરોબર છે. હા
હવે ઉતારો આવે પછી ખબર પડે.
હા, બરોબર છે.
બરાબર છે.
બાકી વેરાયટીમાં આપણે
અને અત્યારે હાઇટ હાઇટમાં જોવો તો એ ભાઈ કરતાં હાઇટ અત્યારે ઓછી છે. ઘણાને એમ થતું કે ભાઈ નીચે છે, એમ થોડાક હાલે જતો, હું પાળા માથે ઊભો છું, એ ભાઈ ઊંચા ઊભા છે, તમે જોઈ શકો.
હા પાંચ પાંચ વર્ષથી આ વેરાયટી આપણે પાંચ વર્ષથી તલ વાવી, ત્રીસ વીઘાનું વાવેતર છે.
હા હા,
આપણને બૈડવાની સંખ્યા વધારે જોવા જડે છે, તલનો છોડ લીલો રહે, ચરમાનો પ્રશ્ન આમાં ઓછો આવે.
બરોબર છે. અને તમે આ કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
હા, ચાલીસ વીઘાનું વાવેતર છે.
ચાલીસ વીઘાનું ફૂલે બુલબુલનું, બરોબર છે.
હા,
અને તમે આ લીધા હતા કઈ જગ્યાએથી?
જયેશભાઈ આગળથી આપણે.
ધાંગધ્રાથી, બરોબર છે. હા, તો શું છે, જે ખેડૂત મિત્રને ખ્યાલ આવે, ભાઈ તમે જો આ વિસ્તારને ધાંગધ્રા વિસ્તારની અંદર હોય તો ક્યાંથી મળે એ પણ ખ્યાલ આવે. અને આપણે નીચે આપણે મોબાઈલ નંબર પણ આપી દેશું, જેથી કરી તમારે બહુ યાદ ન રાખવું પડે. આપણે વિડીયોમાં આપણે નીચે નંબર જ આપી દેશું, બરોબર છે.
આપણે ખેડૂત મિત્રને કહી કે એમના કોઈ બીજા ખેડૂતને રિવ્યુ વિડીયો જોઈને લેવો હોય તો ખેડૂતનો નંબર, તમે એક નંબર તમારો આપી દો.
હા
ચોરાણું જીરો ચોરાણું સાઠ જીરો પંચાવન, ગામ નવલગઢ, પ્રકાશભાઈ રતિલાલભાઈ.
હા હા, તો ખેડૂત મિત્રો તો ખેડૂત મિત્રો આ પ્રકાશભાઈનો મોબાઈલ નંબર છે. તમે કોઈને વિઝિટ જો તમારે લાઈવ વિઝિટ કરવી હોય તો હજી તમારે આ તલ તો માનો કે હજી પંદર વીસ દિવસ ઊભા રહે એમ છે.
તોય આવી શકે છે.
કોઈ પણ ખેડૂત મિત્રને જો લાઈવ વિઝિટ કરવી હોય તો વીસ દિવસ હજી આ તલ ઊભા રહેશે. તમે આ જો આ વિસ્તારની અંદર હોય તો લાઈવ વિઝિટ પણ કરી શકો છો. અને બીજું કે તમે આ તલનું માનો તમારે વાવેતર થાય છે આ વિસ્તારમાં, બરોબર છે, બધી વેરાયટી કન્ફર્મમાં કેવા લાગ્યા, સારા લાગ્યા કે?
સારા તલ હે અને તલમાં સુકારો ઓછો આવે છે અને હાઈટ હારી, બૈડવા હારા હે.
હા, અને બીજા કોઈ પણ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તો તમે શું ભલામણ કરો કે આ વવાય કે નહીં?
ના, સારી વેરાયટી છે.
હા, તો ખેડૂત મિત્રો, આ આપણે ખેડૂત મિત્રના રિવ્યૂ હતા કે ભાઈ તમે બધા વિસ્તારની અંદરથી આપણે વિડીયો બતાવો, એટલે આપણે તાલુકા દીઠ બે ત્રણ બે ત્રણ વિડીયો આપણે હંમેશા મૂકતા હોય છે. તો એના તમારો ભાઈનો પરિચય પૂરો આપો ખેડૂત મિત્રો, જેથી કરી અને ધાંગધ્રામાં જે ખેડૂત મિત્ર હોય એને ક્યાંથી લેવું તો ખ્યાલ આવે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે જયેશ પટેલ. હું ધાંગધ્રા ડીપી એફપીઓ, જે ડીપી સુરેન્દ્રનગર એસપીને પ્રોડ્યુસર કંપની, જે ખેડૂતોનું સંગઠન, ખેડૂતોની મંડળી છે, ત્યાંથી આવું છું. ને આપણે ત્યાંથી ફૂલે સીડની બધી વેરાયટી અવેલેબલ છે. ફૂલે સીડનું આપણે વિતરણ કરીએ છીએ, આપણે વિક્રેતા છીએ. ધાંગધ્રા પાટડી કોઈ પણ ખેડૂતને જરૂરિયાત હોય તો આપણો કોન્ટેક્ટ કરી શકે છે. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો તેતાલીસ બાવીસ બસો ચાર. આપણે અત્યારે જોયું, આપણે નવલગઢ ગામે જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે પ્રકાશભાઈ રતિલાલભાઈ પટેલ, એના ફાર્મ ઉપર આવ્યા, એમનો અનુભવ જોયો. એ છેલ્લા સાત આઠ વર્ષથી તલનું વાવેતર કરે છે, ઘણી બધી વેરાયટી વાવે છે. તો એની કમ્પેરિઝનમાં એમની સામે આપણે વેરાયટી આપી કે fule bulbul talની જે વેરાયટી છે આપણે એમને આપી અને એને એમનો જ જે આપણે રિવ્યૂ જોઈએ, એમને કીધું કે બધી અત્યાર સુધીના જે વેરાયટી હું વાવતો એના કરતાં મને રિઝલ્ટ સારું મળ્યું છે, કે બળવાની સંખ્યામાં, એની ગ્રેનરીમાં, એના ગ્રોથમાં અને કોઈ પણ પ્રકારનો સુકારો કે છોડ જાય એવું કોઈ નુકસાન મને દેખાતું નથી.
જો ખેડૂત મિત્રો, આ છોડવો
અને આ જે ફૂલે બુલબુલનું વાવેતર ઊભું, અહીંયા પોરી વાવેતર હતું, પરેડ હતું, પોરામાં ત્રણ વીઘાના તલ વહી ગયા હતા, હું નથી ગયા.
હા
કન્ટિન્યુઅસ આ એક જ જમીનમાં ત્રણ વર્ષથી વાવેતર કરે છે, તો આ વેરાયટીમાં કે કોઈ પણ પ્રકારનું એમને નુકસાન નથી દેખાતું, સુકારો નથી દેખાતો.
એટલે સુકારા સામે પ્રશ્ન આનો.
એકને એક જમીનમાં વારંવાર તલ વાવેતર થવા છતાં આ વેરાયટીમાં સારું એવો એમને અનુભવ થયો છે. અને આ તમે જોઈ શકો છો કે એક છોડમાં જે હા
આપણે મેં છોડવો ઉપાડ્યો ઉપડ્યો નહીં, કારણ કે શું છે કે આપણે હાઇટમાં હોય ને એટલે મૂળિયું પણ એ પ્રમાણે હોય. મેં જો ભાંગી નાખવો પડ્યો, કારણ કે છોડવો આખો ઉપડ્યો નહીં, જેથી કરીને ખ્યાલ આવે ભાઈ કઈ ટાઈપના છે.
હા હમ.
તમે જોઈ શકો. તો તમે ખેડૂતને ભલામણ કરો છો કે આનું વાવેતર કરી શકાય?
કરાય કરાય.